Welcome to Uday education. મદદનીશ કેળવણી નિરીક્ષક સીધી ભરતી AEIAT ક્યારે આવશે? તમામ એચટાટ શિક્ષક મિત્રો માટે ખુશીના સમાચાર અને એમની જાહેરાત આવી ગઈ અને ભરતીની પ્રક્રિયા માટેની પરીક્ષાનું હવે આયોજન થશે. પણ જે AEIAT છે, એટલે કે સીધી ભરતીના ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે કે જેમાં સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકો, માધ્યમિક શાળાના શિક્ષકો, ગ્રાન્ટેડ શાળાના શિક્ષક, ખાનગી શાળામાં અનુભવ ધરાવતા શિક્ષક બધા રાહ જોઈને બેઠા છે અને શિક્ષણ સાથે વહીવટી પણ અનુભવ ધરાવતા હોય 5 વર્ષ સુધી, એ તમામ આ સીધી ભરતી AEIAT માટેની આપી શકશે. એટલે હવે આ પરીક્ષા ક્યારે આવશે તેની બધા રાહ જોઈ રહ્યા છે, તેની આપણે થોડી આજે ચર્ચા કરીએ. તો મદદનીશ કેળવણી નિરીક્ષક, આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, જેને AEI, અને તે બે ભાગમાં થવાની છે, એક બઢતી દ્વારા અને બીજી સીધી ભરતી દ્વારા. તો આ સીધી ભરતી માટેની જે પરીક્ષા છે એનું નામ છે AEIAT, assistant education inspector aptitude test. અને તેના માટે શિક્ષણ ક્ષેત્રમાં જે શિક્ષણનું જે ક્ષેત્ર છે એ શિક્ષણ ક્ષેત્રમાં શિક્ષક તરીકેનો 5 વર્ષનો અનુભવ જરૂરી છે. એ શિક્ષણ ક્ષેત્રનો પણ અનુભવ માન્ય ગણાય, જે પ્રાથમિક, માધ્યમિક, ગ્રાન્ટેડ, સરકારી અથવા પ્રાઇવેટ શાળાનો અનુભવ પણ માન્ય ગણાય. હવે નવી ભરતી પદ્ધતિ અનુસાર આ જે AEIની ભરતી થવાની છે તેના બે ભાગ પડેલા છે 7મી ઓગસ્ટના ઠરાવ પ્રમાણે. એક બઢતી દ્વારા, જે ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા છે, સ્પેશિયલ કોમ્પિટેટિવ એક્ઝામિનેશન, માત્ર એમાં એચટાટ આચાર્ય ભાગ લઈ શકશે. જે એચટાટ આચાર્ય તરીકે 5 વર્ષનો અનુભવ ધરાવે છે તેવા એચટાટ આચાર્ય શિક્ષક મિત્રો તેમાં ભાગ લઈ શકે. જ્યારે સીધી ભરતીમાં એચટાટ આચાર્ય તરીકે અનુભવ ધરાવનાર શિક્ષક મિત્ર, પ્રાથમિક શાળાના શિક્ષક મિત્ર, માધ્યમિક શાળાના શિક્ષકો, પ્રાઇવેટ શાળાના શિક્ષકો અને ગ્રાન્ટેડ તમામ શિક્ષકો આમાં સીધી ભરતીમાં ભાગ લઈ શકશે. અને આ સીધી ભરતીમાં ભાગ લેવા માટે હવે ટૂંક સમયમાં આ AEIATની ભરતી પરીક્ષા આવવાની છે. જુઓ, આ જે આખું આયોજન છે એ સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામ બઢતી માટેની જે પરીક્ષાનું છે, જેનું આયોજન જાન્યુઆરી ફેબ્રુઆરીમાં થવાનું છે. હવે આપણે સમજીએ કે AEIT જે છે ભરતી, સીધી ભરતી, તેની પરીક્ષા સંભવિત રીતે ક્યારે આવી શકે? તો આ સમગ્ર જે ભરતી છે AEIની અને તેના માટે સીધી ભરતી માટે જે પરીક્ષા લેવાની છે એ પરીક્ષાનું નામ આપેલું છે AEIAT અને તેની જાહેરાત આપવાનું કામ કરી રહ્યું છે SE, state examination board. આ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેરાત આપવામાં અને આ જાહેરાતમાં રાજ્ય પરીક્ષા બોર્ડનો એક ક્રાઇટેરિયા રહ્યો છે કે 1થી લઈને 1.5 મહિના કે વધુ ને વધુ 2 મહિનામાં સમગ્ર પરીક્ષાનું આયોજન થઈ જતું. હવે જે સીધી ભરતીની પરીક્ષા માટેની આપણે સંભવિત વિચારણા કરીએ તો તેનો આધાર રહેલો છે બઢતીની પરીક્ષા સાથે. બઢતી માટેની પરીક્ષાનું આયોજન રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાન્યુઆરી કે ફેબ્રુઆરી એમ સૂચવેલ છે સંભવિત રીતે. હવે આ જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં બઢતીની પરીક્ષાનું આયોજન થાય તો સાથે ને સાથે આજે AEIT સીધી ભરતી માટેની પરીક્ષાની જાહેરાત સંભવત રીતે ડિસેમ્બર મહિનાના એન્ડિંગ સુધીમાં આવી શકે છે. ડિસેમ્બર પૂરો થાય ત્યાં સુધી જાહેરાત આવવાની શક્યતા રહેલી અને જેવી જાહેરાત આવે ત્યાર પછીના 1 મહિના કે 1.5 મહિનામાં આ પરીક્ષા પણ લેવાઈ જાય. એટલે શક્યતાઓ એવી રહેલી છે કે માર્ચ મહિનામાં આ ભરતી માટેની, સીધી ભરતી માટેની પરીક્ષાનું આયોજન થઈ શકે. હવે સાથે ને સાથે અહીંયા ફેબ્રુઆરી અને માર્ચમાં બોર્ડની પરીક્ષાઓનું પણ આયોજન થતું હોય છે. એટલે ફેબ્રુઆરી અને માર્ચ, જો ફેબ્રુઆરીના એન્ડિંગમાં અથવા માર્ચની શરૂઆતમાં આ સીધી ભરતીની પરીક્ષા આવી શકે છે. પણ બોર્ડની પરીક્ષાઓની તારીખોને કારણે થોડું આમાં 15એક દિવસનું થોડોક ફેરફાર આવી શકે છે. પણ શક્યતાઓ મુખ્ય એટલી છે, રાજ્ય પરીક્ષા બોર્ડ જ્યારે જાહેરાત આપશે ત્યાર પછીના 1 કે 1.5 મહિનામાં તેની પરીક્ષા લેવાઈ જશે, જો કોઈ વહીવટી કારણો ન આવે તો. ટૂંકમાં હવે બઢતીની પરીક્ષા આવી ગઈ છે એટલે સીધી ભરતીની પરીક્ષા માટે પણ 1.5 કે 2 મહિના જેટલો જ ઉમેદવારો પાસે સમય છે અને તે સમયનો ઉપયોગ કરી આમાં શ્રેષ્ઠ પરિણામ લાવી અને મદદનીશ કેળવણી નિરીક્ષક બની ભવિષ્યમાં ટીપીઓનું પણ પ્રમોશન મેળવી શકાય છે. આ સીધી ભરતી અને બઢતીની પરીક્ષાને સાપેક્ષમાં ઉપયોગી થઈ શકે તેવા વિડીયો સ્વરૂપે આપણી આ Uday education YouTube channel પર માહિતી આપણે આપતા રહીશું. જય હિન્દ, જય ભારત.